શું તમારા બાળકો પણ એકના એક નાસ્તો ખાઈને કંટાળી ગયા છે? તો આ રીતે લીલા વટાણાનો એક નવો નાસ્તો બનાવીને આપજો, એકદમ ક્રિસ્પી બનશે અને બાળકો પણ ખુશીથી ખાશે. તો એના માટે મિક્સર જારની અંદર એક બાઉલ લીલા વટાણા, બે તીખા લીલા મરચાં, એક ટુકડો આદુનો એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈશું. હવે એક વાસણની અંદર 2 કપ પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી આખું જીરું એડ કરીશું, 1 ચમચી સફેદ તલ અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું અને બનાવેલી લીલા વટાણાની પેસ્ટ એડ કરીને સરસ રીતે મિક્સ કરીને 2થી 3 મિનિટ રહેવા દઈશું. અને આ રીતે સરસ વટાણા અંદર કૂક થઈ જાય ને એટલે 1 કપ ભરીને ઝીણો સોજી એડ કરીશું. તમે મોટો સોજીનો પણ ઉપયોગ કરી શકો. બધી વસ્તુને મિક્સ કરીને ઢાંકીને 1થી 2 મિનિટ કૂક થવા દઈશું. લો ગેસની ફ્લેમ પર રાખશું એટલે સોજી સરસ રીતે ફૂલી જશે. ઢાંકીને 10 મિનિટ ગેસની ફ્લેમ બંધ કરીને રહેવા દઈશું. સોજી સરસ રીતે ફૂલી જાય ને એટલે આ રીતે એક વાસણની અંદર લઈ લઈશું. થોડા લીલા ધાણા અને એક ચીઝ ક્યુબને ગ્રેટ કરીને એડ કરીશું. ચીઝ ક્યુબની જગ્યાએ તમે એક બાફેલું બટેટું પણ ખમણીને એડ કરી શકો. બધી વસ્તુને મિક્સ કરીને થોડું એવું તેલ લગાવી લઈશું, જેથી હાથમાં ચીપકી ના જાય, અને થોડું એવું આ રીતે રાઈસ ફ્લોર લગાવીને કટ કરી લઈશું. કોઈ પણ શેપમાં તમે કટ કરી શકો છો. મેં આ રીતે લાંબી સ્ટ્રીપ કરીને વચ્ચેથી નાના નાના ક્યુબમાં કટ કર્યા છે. ઉપરથી ચપટી એવો ચોખાનો લોટ સ્પ્રિંકલ કરી લઈશું અને ગરમા ગરમ તેલની અંદર તળી લઈશું. તમે આ નાસ્તાને ફ્રોઝન પણ કરી શકો છો ફ્રીઝરની અંદર, અને સરસ રીતે ક્રિસ્પી થઈ જાય અને આવો ગોલ્ડન કલર આવી જાય ને એટલે આપણે કાઢી લઈશું અને ઉપરથી ચીઝ મસાલો કે પેરી પેરી મસાલો સ્પ્રિંકલ કરીને મિક્સ કરી લઈશું. એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી વટાણાનો નાસ્તો તૈયાર છે. તો તમે પણ ટ્રાય કરજો.